આવું સાહેબ.
ના ના પાડી તો આવીને બેસી ગયો.
એટલે જ બે ગયો ને સાહેબ, કેમ કે મેં સાંભળ્યું લોકોનું નામ આ હોય.
હવે તને બધું આવડી જાય ને તો તને તો નોકરી નહીં જ મળે, બરાબર? શું નામ છે તારું?
મારું નામ ખલી છે સાહેબ, ખલી.
તારા કરતા તો શક્તિ કપૂર નું મોઢું મોટું હોય. નામ તો મોટું જોઈને રાખો.
એ ભાઈ બા, નામ પાડતા બંધ થાવ, નોકરી આપવી હોય તો આપો ને.
इस गुस्ताखी की अब तुम्हें सजा मिलेगी। सेनापति, इसको शटर खोल के बाहर निकालो।
અરે શટર ખોલો ને બહાર કાઢવાનો છે.
નેક્સ્ટ. અરે પણ એક થી એક નમૂના આવે છે પણ. બોલ ભાઈ.
સાહેબ, છોકરી માટે.
મારા ભાઈ અહીંયા લગ્ન નથી કરાવતા અમે.
અરે સાહેબ, તમે સમજ્યા નહીં. તમે મને નોકરી આપશો તો મારા સાસરાવાળા મને છોકરી આપશે, એટલે મારા માટે નોકરી છોકરી સમાન જ છે.
હે ભગવાન, નંબર દે તારા સસરા નંબર દે.
એક આંખમાં દોઢ ને એક આંખમાં પોણો.
અરે મારા ભાઈ, ચશ્મા નંબર નથી માંગતો, મોબાઈલ નંબર માંગુ છું.
અટાણો તો વિસ્તારી એકમાં જોતા હતા.
હલો, આ તમારો જમાઈ અહીંયા મારી પાસે નોકરી માટે આવ્યો છે. એ મારી ઓફિસની અંદર પરમિશન વગર ઘૂસી ગયો છે. આને છોકરી દેતા નહીં, લગ્ન પછી તમારી છોકરીના રૂમમાં પરમિશન પછી ઘૂસી જાય.
ઓ સાહેબ, નોકરી ના આપો ને તો કાંઈ વાંધો નહીં, કમસે કમ છોકરી તો ના બગાડો મારું.
સેનાપતિ, આને બહાર નીકાળો, ગટરમાં નવરાવો અને પોદરામાં સુવરાવો.
ગટરનું ઢાંકણું ખોલો, પોતો તૈયાર કરો અને આને કાઢો તો.
સાહેબ, મિયાઉ. ધન્યવાદ સર, શુક્રિયા સર, thank you sir.
બસ બસ, બોલ.
નોકરી લેવા આવ્યો છું સાહેબ.
એમ નોકરી લેવા આવ્યો છે, શેમાં લઈ જઈશ?
થેલીમાં આપી દેજો ને તમે, પણ એક કિલો તો આપજો.
મને તારી વિચારવાની સ્ટાઇલ ગમી, પણ અમે નોકરી થેલીમાં નથી આપતા.
સાહેબ, હું બહુ દુખી છું સાહેબ, મારે નોકરીની ને રૂપિયાની અત્યારે સખત જરૂર છે. એમાંય મારા પપ્પા પાછા કરોડપતિ છે.
તારા પપ્પા કરોડપતિ હોય તારે નોકરીની શું જરૂર છે?
એમ નહીં, મારા મમ્મીનું નામ કરોડ છે ને મારા પપ્પા પતિ, તો થઈ ગયું ને આમ કરોડપતિ, એમ કરોડપતિ.
ગજબ છે. તારા પપ્પા કરોડપતિ હોય તો તો અબજપતિ હઈશ ને?
ના ના સાહેબ, અબજોપતિ તો મારા દાદા હતા, હું તો લાખોપતિ છું.
એમ તો તારી ઘરવાળીનું નામ લાખો હોય છે.
ના સાહેબ, મારા પત્નીનું નામ તો પતિ છે, મારું નામ લાખો છે.
મોઢા ઉપરથી તો લાખા જેવું લાગતું નથી, લુખા જેવું લાગે.
સાહેબ, લુખો છો એટલે તો કહું છું, નોકરીની બહુ જરૂર છે. અને એમાંય પાછા મારે બે છોકરા છે.
બે છોકરા, શું નામ છે?
હા, છોકરીનું નામ ડોલર છે અને છોકરાનું નામ પૂંડ છે.
પૂંડ?
પૂંડ ઓલું ડોલર થી મોટું હોય એને શું કહેવાય?
પાઉન્ડ કહેવાય, પાઉન્ડ.
હા, એ એનું નામ પાઉન્ડ છે સાહેબ. એમાં એવું છે, ઇંગ્લિશ મને આવડતું નથી થોડુંક.
વાહ, ઇન્ટરનેશનલ કરન્સીમાં છોકરાઓના નામ રાખ્યા છે અને ઇંગ્લિશ ફાવતું નથી એમ.
બોલ, બીજા શોખ શું તારે?
ગાતા રહે મેરા દિલ, તું હી મેરી મંઝિલ આય, કભી બીતે ના યે રાતે, કભી બીતે ના યે દિન.
બસ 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 ભાઈ, સમજી ગયો હું. બીજા શોખ શું છે તારે? બસ મારા ભાઈ બસ, સમજી ગયો. બેસી જા. રિઝ્યુમમાં હજી કંઈક લખ્યું છે, એ શું? બસ ભાઈ બસ, સમજી ગયો સમજી ગયો. ભાઈ તમે બધું પ્રેક્ટિકલ કરીને કેમ બતાવો છો?
સાહેબ, મારા પપ્પાએ કીધું છે કે તમારા શોખ છે ને એ કરીને બતાવો, કહીને નહીં.
વાહ, તારા પપ્પાના વિચાર ઉચ્ચ છે.
Thank you સાહેબ, શુક્રિયા સાહેબ, ધન્યવાદ સાહેબ.
બસ બસ બસ. સેનાપતિ, આ ભાઈને થેલીમાં બધી નોકરી હોય એટલી આપી દો.
Thank you સાહેબ, શુક્રિયા સાહેબ, thank you.
જો ભાઈ, આમાં નોકરી તને આપું છું, ઘરે જઈને ફ્રીજમાં રાખી દેજે, નકર નોકરી બગડી જાય, બરાબર?
હા સાહેબ, thank you સાહેબ, thank you Maharaj, thank you સેનાપતિજી. ભાઈ આગો જાને, શૂટિંગ પછી લેજે.
આવું સાહેબ?
ના, નોકરી વેચાઈ ગઈ છે, હવે આવતા જન્મમાં આવજે.
ઓ સાહેબ, તમે પાછલા જન્મે કીધું તો આવતા જન્મે આવજે.
કાંઈ વાંધો નહીં, તારું interview લઈ લઉં છું, પણ નોકરી તો તને આવતા જન્મમાં જ મળશે. સારું હાલ, શું નામ છે તારું?
સાહેબ, મારું નામ મોરલો છે, મોરલો કલગીવા.
હા તો મોરલામ તે મુખ તે મુખ સિવાય બીજું કઈ ફાવે કે નહીં?
હા સાહેબ, ફાવે ને, હિન્દી ફાવે, ગુજરાતી ફાવે, સિંધી બોલતા ફાવે.
ઇંગ્લિશ ફાવે?
હા સાહેબ, કોક કોક વાર લઈ લઉં છું.
એ ભાઈ, લેવાની વાત નથી કરતો, ઇંગ્લિશ લખતા વાંચતા ફાવે કે નહીં એમ કહું છું.
હા સાહેબ, લખતા આવડે છે પણ વાંચતા નથી આવડતું.
લખીને બતાવ તો.
હાલ્યો સાહેબ.
હા, હું લખ્યું છે?
એ તો પેલા જ વાત થઈ હતી, આપણે લખતા આવડે છે, વાંચતા નથી આવડતું.
હવે છે ને તું આવતા દસ જન્મ સુધી તો મારી પાસે આવતો જ નહીં, બરાબર? સેનાપતિ, इस आदमी को દસ બોટલ ઇંગ્લિશ કી ચડાઈ જાય.
મહારાજ, એકાદ બોટલ હું ચલાવી લઉં.
મારા ભાઈ, દારૂડિયા, દારૂની વાત નથી કરતો, લોહીની બોટલની વાત કરું છું. અને મારા ભાઈ, તું છે ને આવતા અગિયારમા જન્મ આવ ને ત્યારે ઇંગ્લિશ શીખીને આવજે.